મારા બેટા તો છે આવી જ પાછળ.
પકડવો તો પડશે જ.
લે લે લે, હું તો ભોફી ગયો યાર.
એટલે
કેટલું દોડ.
એ બધી વાત બરોબર. ટીંટુડા કેમ મેળો તમે?
એટલે ચિંટુડો છો જો.
લે એ ચો.
એટલે એને આપણે બધા હોય આવીએ ને તો એને ઘરનો રખવાડો કરવા મોકલ્યો છે.
અલ્યા મને પાછળથી કાઢ્યો તો ત્યાં હંગાત નતો હાલતો, આપણે સીડી સીડી દોડતો.
મને તો ઠંડી ના.
એને પાછો મોકલ્યો એને કે ઘરનું
અલ્યા આ તો પાછા, અલ્યા ઘરનું રખવાડું તો લાંબાણું હતું આવું.
અલ્યા પણ ના ભાઈ, વાત સાચી છે. બધા હોય જાહું તો પછી એ વળી પાછું વળી જાય તો
અને એ પાછું પાછળથી
ઘરનું રખવાડો કોણ
હેડો, પકડવો તો પડશે, દોડો.
લે હડો હવે તો એટલે ઉભા રહ્યો તો નહીં આવે.
લે જો, દોડો લે.
હેડો. એટલે હું દોડા દોડા કરું સ સ, પણ આમ તો જુઓ યાર.
થાકી ગયા.
પણ હવે આ રીતના આપણે દોડશું તો આપણને તો પહેલા તો ખબર જ નહીં પડે.
અરે પણ એ સ સો આમ તો જુઓ ખાલી તમે.
આપણે દોડશું તો એ તો નાહી જ જા.
હા
તાણે પણ હવે એક કામ કરવું પડશે, આપણે ના હોય ને
હા,
ભાગલા પાડો.
તો બે બે જણા થઈ જઈએ, બરોબર?
એ જ કરવું પડશે.
એ જ કરવું પડે, નકર હવે બધાને તો હાથે એના તાણે
નહીં તો આ બધા ભેગા દોડશે તો હે ને મેળ ખાય. દોડે ભેગા દોડે તો કોઈ ના ખાય મેળ યાર.
હા,
એ જ ને, અને એને ખબર પડી જાય આમ પગવા થાય તો ધડપડ ધડપડ.
હા, એટલે જુદો જુદો દોડ પડો, બે બે થઈ ગયો.
તમે એક કામ કરો, સોમભાઈ બે ના હોય તો આ સાઈડ જો અને અમે આ સાઈડ ગોતીએ.
હા હા,
પેલું પગવા થાય ઓન પગમાં હેરે પેરી કાઢી નાખો.
શી
હેરે પેરી દો ને.
હું વાત કરો ના તો ભાઈ,
અલ્યા તું તો હમણાં અરે માર ખાય હમણાં હાલ કેતો
ડોહીની.
એટલે હું મજાક કરો છો આવી વાતમાં યાર.
બંધ થવાનું કેમ હમણાં? એટલે હવે ચોય પેલું નાહી જાય છે ને તમે મજાકમાં પડ્યો પેલો.
તમે થાજો
હા, પેલો ફોન
અમે આ મને તપેલી
એ
જતો રે ખબર છે?
જેવું મોટું છે
ફોન જો
આગેવાન, આપણા સાઈડ જઈએ.
ઓમ.
આપતા ને પ્રેમ ફોન જો એની વાત કરો.
એટલે આ ઓન કાઢવા દેજે પેલા મને. એ હેડજો, જાજો તમે બે જણા.
એ તો બે લડાયા કર, ઓમ જો લડાતા ના ફા.
લે હેડો હેડો, મોડ થાય તું તો હેડો.
હેડો હેડો
હવે પેલો એ સોમલો એવો છે ને, બે જણા લડાય ના સારી વાત છે.
લેડો આગેવાન, લેડો.
હેડ એટલે દોડે મેળ દેખા, મારી વાત દોડવું નહીં. તું આગળ આય અને કોમ કર. હું વજીન તું આ બાજુ ખોળા તો હું આમ ખોળવા જઉં, એટલે બધા ભેગા ભેગા આપણે બે દોડશું તો મેળ ખાય.
ઓકે ચાલો.
હા સર, તું હવે જતો રહો, હું હવે કહી દીધું. હવે તો મારો કૂતરો કૂતરો ફરે છે. મને કહેતું ભૂત ભૂત તો નહીં. હા ના, કૂતરું જ છે, જીવ છે કૂતરું. આ જેસીબી તો અંતર નહીં કર. ના ના, જેસીબી બેતો હે આમ તો ના બે એ સુર છે, બીક તો લાગતી હોય નહીં. ના ના, મને આમ જવા દે. એ તો અંધારા બીક લાગે એવું છે ને બધું. ઓહો હો હો, આ તો શું પડ્યું છે? ચોરો પકડાય જાણે પકડાવો તને. આપણે હેડો રસ્તા બાજુ.
ડાયરેક્ટ પણ આ હું છે લે તારો. એટલે સુમલા, એટલે સુમલા, તું મને તું એને રી કાઢ કે છે.
આયો ચોર.
હા, તું મારા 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 પર એને કાઢ. અરે મને ખબર છે, પીળી રી કાઢે છે. હું બોલું તો હેરી કે તું ચોરી કરજે, એ રી કાઢે મારા ઉપર. મને તારી ખબર છે, કોઈ ચોર પકડવા આયા કોઈ, હવે નહીં લડાવા આયા કોઈ.
નહીં એવું પણ
તું શું ડાયરેક્ટ મને જ પકડી પાડે તું
મારા તું ચોર છે.
એટલે હું ચોર ચોર કરે તું યાર. ચોર કોણ કરે તું? હું છે
તું મને માર્યો ને
હું છો? એટલે તું મારા મગજ નસ ખેંચા હેરજી. તું ચોર ખોળવા, ચોર પેલો જતો રહે. એટલે પણ આ મારા બેન બધા, એટલે મરી જાવ લ્યા. એટલે સોમલા મરે, અલે મરી જાવ સોમલા. ભૂત આવ્યું સોમલા, ભૂત લાગે છે મને. તું જો ફોન હેડ તું.
તો દેખાય છે?
એટલે હું દેખા મને ગુગળી ઓગળી મરી તો હમણાં. હા, ચોર તો જો હા. ચોર, અરે ચોર આવ્યો, ચોર આવ્યો. મને ખબર છે સોમલો છે, પણ મારા તો રીતે કાઢવી પડશે. ચોર છે, અરે ચોર આવ્યો, ચોર આવ્યો, ચોર પકડાઈ જ ગયો છે. હા, અલે પણ
મને બદલો લેવા માંગે છે.
અલે મારા હવે તું જો સમજી લે, તું મને ખબર છે સોમલો છે, પણ મારા તો હા મોટો મોટો
કોઈ ચોરે દેખાતું નહીં અને મને હારી બીક લાગે છે ભાઈ. ક્યાં જો જવું? આગેવાને શું દેખાતા નહીં? આગેવાન ફોન કરવો પડે કે તો. હા, કરીએ ફોન. આગેવાન જો દેખાતા નહીં રોડ ઉપર હે ને, હું તો રોડ ઉપર આવી ગયો હવે.
નક્કી મોનો ના મોનો, અરે ચોર જ છે. ઓને પાડી જ દેવો સાત તો જવા તો નહીં જ દેવો. એવું બોલ ના ચોર.
લે આગેવાન,
અલ્યા તારી ક્યાં હું તું એ?
લે હું તારનો તમારો ઊભો છું.
અરે મેં કીધું ત્યો હું ત્યો હંતણો તો
લે હું તાર જોયા આગળ એમને પણ ભાડ્યા જ નતા તો તમે.
તું ઈથાઈને તો આવ્યો તો પણ હું દબાઈને હંતાઈ રહ્યો તો.
હું અંધાઈ રહ્યા હતા.
મેં કીધું જો કોઈથી નીકળે તો પાડી દઉં હોય, કારણ કીધું રસ્તા ઉપર જ
જે જડ્યા ચોર નહીં જડે એમ કે પેલા.
નહીં કોઈ ભાડી નહીં.
અરે હું એ આટલા બધા રખડીને આવ્યો કોરે મોરે જોઈને હેતરોમ જઈને આવ્યો.
હું જા થાય છેટલીએ ફરે પણ કોઈ દેખાણું જ ના.
આ એક તો પેલો હેતરોમ પેલો મૂક્યું છે ને કોક, હું મૂક્યું છું પેલો કોક મૂક્યું છું.
હો ઓ વાહ, પેલો મશીન હો હો કરીએ
ઓ અને એક તો બીક એવી લાગે ને એ તો કિકારીઓ પાડે છે. ઓવા.
લે હડતાને હવે શું કરશું?
ઓ પેલા બે
એક કામ કરીએ, હવે આપણે એકલા એકલા નહીં રહેવું, આપણે બધા ઓહજ રહીએ.
હા, એમ.
કારણ રાતનો સમય છે ને, કદાચ છે ને એકાદા પકડી જાય તો શું કરીએ? કઈ એકલો માણસ. હા, અને ગમે તે હથિયાર હોય ના કણ પાછું
પેલા બે વખત જીએડો.
લેટજો પેલા સોમભાઈ ને આપણે નાખ્યા તને જઈએ.
લે. આગેવાન, કોઈ હોય ના જોજો બા.
ચોર છે, ચોર.
અલ્યા, અલ્યા, પેલો નાથો ના બોલ તો ચોરને પકડ્યો એવું લાગે છે.
હોય ને.
લે, લે, ફટાફટ.
ચોર.
ઉભા રહો, ઉભા રહો, લે મરી જા તો.
ના ના, અલ્યા હું શું લ્યા નહીં ચોર.
ચોર.
અલ્યા, આ તો ચોરલો છે.
અલ્યા આ તો એટલે સોમા છે, હું નાટક કરે છે તમે બે જણ.
ટોપીન બોપી છે
આ મારો બદલો લે છે.
હનો બદલો?
આ પેલો નતું હું તમારે બોધવા આયા હતા એ દાડો મને ખોટો પાડ્યો હતો ને, તે બદલો લે છે અમારો.
અલ્યા હું આખા ગામમાં ઓતરી ઓતરી મારે છે મને. જેમ તાણે હું મારે કોઈ ઇજ્જત ધંધા કરી નાખ્યો નહીં.
હું વાત કરો છો? અલ્યા. આ લડાવા આયા તમે?
તમે ચોર જો એમ કેજો પેલા.
લડાવા લડાવા આયા?
ચોર ગોતે એમ કેતા પેલા.
લડાવા ને.
હા.
વિચાર આવા દે. તારા જે મોટા તને ખબર પડે તું મારે છે નકર હમણાં લમણાની વળગાડે. તું એક કામ કર, હવે આપણે છે ને નીચે બધા ભેગા જ રહ્યો.
હા, એ જ કરું જુદા બિલકુલ.
તમે લડાયા મરી જાવ, ચોર તો એક બાજુ રહ્યો.
સાચી વાત. એટલે મારે ભોડું ફોડી નાખો, હું તો વળી નેટ નેટ બચ્યું છું. મારે તો આ ગોગળો પકડી નાખ્યો નતો યાર. એ તો હું બે બચ્યો છું એ મહત્વનું છે.
પેલું લાગતું જો હાથી ને મોર બે લડાતા હોય એવું લાગવા માંડ્યું અમને ઘણી વાર તો.
લેડો આવું.
હડો પેલ સાઈડ આમ ઊભો જ
આગેવાન, આ તો સારું થયું આપણે આવી ગયા, નકર આ તો બે.
આ મને મારી ગયો છે ને, પણ એનો બદલો તો હું લઈએ જ.
હારું લેજો, હેડો હાલ હેડો.
પેલો ચોર
એટલે ઓમ હેડો કે ઈશો છો.
બાકી આખું હાલ
અલ્યા, ઓમ હેડકી, હેડ, હેડ.
હા, તો બૈરા ટાઈટ કરી નાખ્યા.
આ ભેગું લાગતું નહીં. લે આ કાળું કાળું બધું પડ્યું છે. ભેગું દેખાય. વાહ, તારી આ તો ડીજે લાગે છે, ડીજે. બીડી પીવા થા. હા, મારા દાદા છે કે હું લઈને ફરું. મોયલા જોવા. હા, કોઈ લાગતું નહીં, શાંતિથી ઘણી વાર બેહું. તો કોઈ નહીં લાગતું.
ઊંઘાઈ જાય છે. પેલા કોમ કરી લેવા દેજો. સવારે તાળું મજબૂત લાગે છે, લાવવું પડશે વચ્ચે. વાપરી રહ્યો હતો.
લેડો આગેવાનો, ઘેર જઈએ ના.
ના, એ આગેવાન, થોડું જ બાકી છે હવે.
એટલે પણ શું ભાઈ, આપણે તો
થાકીને પૂરા થયા.
અવાજ નહીં આવતો કોક?
આ કોકના ઘરમાં કોક ચોરી નહીં થતી એવું નહીં લાગતું?
એટલે ચોરી ના હોય, કોક અવાજ આવે છે.
આવતું હોય, મન્યાળું ખખડાવતું.
એ તો ઘર શું.
એટલે પણ ના ના યાર, પણ જોવા મજા
ફોન કરજો, તમે આગળ થઈને જોતા આવજો.
લડો. અમે બેના જઈએ.
ઓ અમે
હા,
તમે પેલો બોકડો મેલ્યો છે ને તમારો, ઈ બેહો.
અરે નથી બેહું, તમે જતા હો.
તમે એટલે કોઈ ભર જ વાટમાં હતો ના નીકળે છે તો.
કોણ છે લે?
કોઈ દેખાતું નહીં.
લે શું કોઈ?
અરે નહીં દેખાતું.
આ મેલે ને પાછો.
લે, હેડો, હેડો.
એક કોમ કર, પેલા તું જોતા પછી
પેલા તમે જો કે જોતા આવો કે હોય તો ખબર પડી જાય.
તું આ બકદું.
એટલે હું જોતો
લે લે, ખુરશી બુરશી ભાગેલી છે એટલે આયેલું જ છે. શું છે લે?
બધા.
કોણ છે?
એટલે તને ખબર નથી.
અલ્યા તારી, અરે પાછો મને મારા.
બધા. અલ્યા. બહાર નહીં કોઈ કીએ? કેટલા જણા આયા?
એકલો જ આવ્યો છું.
કોઈ બોલતો ના બસ, કોઈ કહેતો ના.
હા. આ આ
કહેતો ના પાછો કોઈ. હે? લે, પણ હજી તો બહાર વાત કરે.
ભાઈ તું પણ ધમકું.
લે.
હારું, બાર જઈને કોકને કી તો ખબર પડી જાય ને, ઇજ્જત ના થતા કરી.
અરે સોમા, હું થયું? મોય પેલો કોક અવાજ આવતો તો તમે કોઈ બોઘા પડતા એવો કોક.
કોઈ ના, તો પેલો બોડી બનાવવાનો ડમ્બલ પડે તો મારતો જ થોડો.
મારા બોડી બનાવતો.
તાર જોવો છે ને?
ચોય નહીં પડ્યો, ચો પડ્યો?
જોવો છે ને તારે?
હા.
બહાર અંદર જઈને જોતા.
સાચું કે?
બહાર જોયું, કમ્પ્લીટ છે.
કોઈ સતો નહીં કે અત્યારે કોઈ નહીં લ્યા.
કોઈ નહીં યાર.
હા, તો મુજવી ના સી બાજુ પડે?
હા, હોય કણ.
બોડી બોડી બનશે મારા, તમારે તો બોડી છે, મારે નહીં બોડી બનાવતું.
આ બાર ખૂણામાં જજે.
હા.
યાર, મસ્ત બોડી બને ને હું બહાર જોયું એટલી કરી.
હા, તો વર્તા. હા, એનો કોઈ જ કીધો છો. હા, જો આટલા જ કીધું. આવું જો વધારે જેવું હું સૌ આ
હું કહું મારું બેટું ઘેર કોઈ નહીં એટલે મજા આવશે.
અરે એ
વળી વળી પકડ, પકડ, પકડ. ગામમાં તો નહીં દેખાણું, તું અત્યારે આય ચોથી.
આ બાબા બુઢિયો.
પકડ. આ બે ચેવું વાગે ખબર છે? ચેવું વાગે?
આ મારી નાખે, આ મારી નાખે,
બે બે ફોન લઈને ફરે.
આ મારી નાખે.
ઊભો થા. બે ફોન હાથમાં ગયા, બીજું કામ થઈ ગયું. અહીંથી નીકળવું પડશે. નકર બે દાણા આવ્યા છે, કોઈ નક્કી ના કરે કેટલા દાણા હોય.
હાય. હા.
કેવું લાગ્યું?
અરે યાર, હું જબરજસ્ત આ ડબલ મારે એટલા હું જોવો છો.
કોકને માર્યા એવું તો.
અરે આ તો ડમ્બલ મારને પરસેવો તો બધો લુખ્યો પરસેવો લુખ્યો બધું. આ તો પરસેવો પરસેવો થઈ ગયો ને એટલે રેપ જીપ થઈ ગયો એટલે છેલ્લો ડબલ મારે તો.
વાત કહું.
હા.
ડમ્બલ મારે તો એમ એમ મારીને આવ્યો છે. તમે આગેવાનને કહેતા નહીં ને કે ઇજ્જતના ધજાગરા થઈ જાવ બા.
એની વાત કરો તમે.
પેલો ડમ્બલ જેવો મારે પેલા એ.
એટલે આ તે તમે પેલા મારે
કેવો ઉઠ્યો છે આ, મારા બાપાએ કદી નહીં માર્યો.
એટલે મારે તો આ હજી દુખાવો આ હોય, આ લેડા ભાગી નાખે મને તો એવી આ મને તો પાટો મેલો છે ને કે આ હું વાત કરું, મને માથામાં બધે વાગ્યું છે યાર.
આ વાયકણ એવું દુખાય છે ને.
હવે હેડો, તમે હેડો ફટાફટ પેલી.
પેલી પાકડી બાકડી બધે કમ્પ્લીટ. હું તો ટોપી ના પેલી.
આ તો ઈ ના કહેતા ઇજ્જતા કોકરા થઈ જાય આપણે બેનો. લે હેડો, ફટાફટ હેડો.
હવે આગેવાન ન કહીએ તમે ડમ્બલ મારો તો.
હા, એનું હું કહેવું છું.
આગેવાન.
એ તો નહીં આવી પાછા.
ઓ આગેવાન, ઓ જા આગેવાન.
અડધી રાતનો કંટાળો આવે છે તો ઊંઘ આવી.
કોઈ સહ તો નહીં પણ ડમ્બલ મસ્ત બોડી બિલ્ડિંગ માં પડ્યા.
એવું?
તમે એક વખત મારતા હોય.
કોણ?
તમે.
શું લેવા આપણે બધા જઈએ.
અમે જઈને ના આયા.
વળી આપણે બધા જઈએ.
લે હેડો.
આપણો વાયકણ દીજી.
અરે અંદરથી મારતા હશે ડબલ તો.
લેડો.
એટલે પણ ડમ્બલ અડધી રાતના શું કરવા છે?
બોડી બનાવવાની નહીં, પેલો હાથમાં આવી જાય તો પછી ખોટી રાખવાનો છે.
અલા પણ આમ તો બોડી બોડી. અરે મને તો દુખાવો પડે જબરદસ્ત,
હા પણ
આ મને હોય દુઃખ
મને તો દુખાય છે યાર એટલો.
આનો દુખાય છે હું સર?
આ તો પેલો
આગેવાન કોઈને માર્યા નહીં હોન.
પેલી બોડી બનાવી ને એટલે આમ દુખાય ના.
પણ હું વાત છે એ તો કે એમને દુખાવા ના થયા બધા.
ના ના, આ દુખાવા કેળામાં દુખાવા ના તો ભાઈ.
જેવો કોઈ યાર હવે.
મને કોક તો લોસા લાગે છે પાછા સોમભાઈ.
પેલો ચોર અંદર જ છે, એવા માર્યા છે ને,
મને તો એક મારે ફેવરી ફેવરી મારે તો મારે તો બૈડા લાલ છોડ કરી નાખ્યા, ટોમેટા જેવા બૈડા ઓમાં લાત મેરી.
અંદર જ છે
અરે અંદર અંદર ઓમ મને તો ઓમ કરી કરી મારે આ ઢેસને ઢેસને મારો ફોડી નાખ્યો યાર.
તો ભલા માણસ પકડાય ના બે ત્રણ ત્રણ.
અલ્યા પણ હું પકડા, આ તો સોમો તો પેલા તો જે કીધું સોમાય કોઈ
એવો માર્યા છે ને હું પકડીએ. એને એવું કીધું ખબર છે, બહાર જઈને કોઈને કીધું ને તો રાતના એને કાપી નાખે.
એવો એવી ધમકી આલી છે?
અને આવો, અને તમે નતા કહેતા કે ફોન લઈ જા,
મારી વાત સાંભળો તમે હવે.
મારે તો ફોન પણ બધું લઈ લીધું, કોઈ રાખ્યું જ નહીં.
હા એટલે આવો મોકો ના જવા દે.
બે ફોન હતો, બે બે લઈ ગયા.
એક કામ કરો તમે નીચે તમે ઓનો હજો અને હું બહાર ઉભો રહું.
હા
બહાર આવો તો હું પકડાયા વગર છોડું નહીં ને યાર. હો
તો હું તો પકડવા નહીં જો અંદર તો હું છેટલું મારા વદરા જેવો છે યાર.
ધ્યાન રાખજો પા,
પણ તમે ત્રણ જણા છો
કઈ નહીં, લેડો હું શું નહીં યાર.
ધ્યાન રાખો, ઇજ્જત ના થાય પાય.
હે તમારી ના જતી રહી છે હવે તો બધાની જઈ છે.
હેડો સોમા હેડ હેડો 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 કઈ દે આગળ.
તમે પકડો, તમે પકડો, આગળ આગળ પકડો બેટા, આગળ બે પકડો બેટા, પકડો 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 બેટા, પકડો બેડા, પકડો બેડા, પકડો બેડા, પકડો પકડ પકડો, સોવા પકડો, તું સોવા પકડ, તું જાય સોવા પકડો, સોવા પકડ તું.
એ પકડ.
અરે સોવા તું પકડ દાદા, મને તું પકડ. અરે સોવા પકડ, તું પકડ, સોવા પકડ, તું સોવા પકડ.
તમે તો
હા સોવા ના, સોવા સોવા સોવા, આવો પકડો પકડ જાય લે. અરે આગેવાન, તમે તો ઇજ્જત હાચવી લીધી, ખરેખર ઇજ્જત હાચવી લીધી તમે તો આગેવાન યાર.
તમારે ઇજ્જત હાથવી હોય તો પકડો પેલા મારીએ.
અરે પકડો હવે.
એ ઇજ્જત ના ધધાકડા કઈ નાખ્યા,
આગેવાન થાકી ગયા પણ પેલો હાથમાં ના આવ્યો.
ઈવાની ઇજ્જત એને બચાવી દીધી.
મારી વાત આ સાઈડ તો બધા રહેવા વાળો વિસ્તાર છે, આ સાઈડ એવું છે તો એરા જ્યાં તો ના હોય આટલામાં ચોક કર્યો
ઓય
ઓમ જ જાય.
હંતોણો.
ચાલ હંતાઈ ગયો હે ભાઈ.
હા
લે શું ઓમ
લેજો જઈએ.
તું એમ મારી લે હવે.
અરે આગેવાન, આ સોમા ચેડી કેટલું મોટું લબડી જોવો તો ખરા, સોમા ચેડી જો, આ જો કી
છો અલ્યા અલ્યા ચોમા ચોર્યું નહીં, આ તો એ જ છે પેલું.
તો હું છે.
ચોર છે.
અલ્યા તારી એ આ અલા પકડો લે, પકડો કે લે, અલે આગળ પકડો યાર.
પકડો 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 ને શું ઉતારો એને. એટલે આ તો હા ગોડું લાગે છે મને તો.
ને શું
પકડજો પેલા ઉતારો એને નેસો જાવળ
પેલા પકડ, પેલા આડારો પીરવા જાય ના.
જોજો લા
એ આ ઠેલું પકડ પેલું.
હા લે પેલું જાય જતું રે.
પકડ જાય પેલો
ના પગ પકડ્યો.
તું જાકી હારી ઓમ.
પકડો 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 વેલા હાથે લાવ.
અલા તું ઓમ જાકી યાર, સુંભે તમે હું આમ કરો? એ અરે વાત તું વાત તું. હા અરે
એટલા કરી નાખીશ તે તો.
પકડો, પગ પકડો, પગ પકડો, પગ પકડો. અલ્યા બે હાથ પકડો હાથ હાથ પકડો સોમા, સોમા હાથ પકડો.
હાથ પકડ લે. હાથ પકડ. પકડ એટલે ઉપાડો મને, ઉપાડો તમે તાર હાલો.
હું હેડું છું.
ના ના.
ઉભા રહો, ઉભા રહો.
ના ના.
પકડી ઉપાડી જ લ્યો.
જતો ના રહેજો જો. થેલીમાં બધું તમારું છે. મારે બે મોબાઈલ આવી જો.
પૈસા તો મારા આ રહ્યા જો.
મારા મોબાઈલ મારા મોબાઈલ અને શોભીનો મોબાઈલ હે.
આ જો મારા બધા પૈસા ઓમો જ છે.
આ મોબાઈલ પેલા પડે બે, આ જો પડે મારા બધા.
ચિંતા ના કરો.
મને તો શું
પકડી ઓય લાવો.
અરે હવે મરી જાય, આ હાવકી નહીં મારવાનું પછી.
આ સાઈડ લાવો તમે, લાવો આ સાઈડ.
પકડો, આ પગ પકડો લે, પગ પકડો, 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 હાથ પકડો. એ સુભી હાથ પકડો લે.
પકડો નીચે
સુભી મરી જાય ને, હાથ પકડો કે યાર તમે.
ઓય બોધો.
અલે હાથ પકડો.
ઓય બોધો તમે ઓને બોધો. જવા નહીં દેવાનો આ તો.
અલ્યા ઉંદરા જેમ બોલો ના તમારું.
તમે નાથ્યા પકડો.
અલ્યા પકડ કી સુભી. અરે બોધી હંતી.
અરે તાર માથો.
અલે આ રહ્યો મારું ફાડીને તમારા ફાડે બોધો ને પાણે વળી. અલ્યા, જણે કોક મરી ગયો એવું રોવે છે.
ટૂંપો ના હાલ ડાલે બીજું.
અરે આ બાજ કહેતો કે થોડું નજીક લાવો કોનો ગોળ નહીં આવતી.
એ સોમા ટૂંપો ના હાલ.
અરે સુમા એ
ટૂંપો આવા લે.
ટૂંપો.
અલ્યા વાસણમાં શ્વાસ નહીં આવતો.
લે તારો ઓછો.
તારું નામ હું છે એ કેજે, બીજું પેલા રહેવા દે બધું.
ઓછામાં શ્વાસ આઘારે જ લે.
લાવજો આગળ વાળો શ્વાસ.
આગળ એક
અરે આગેવાન આપવા દે કે ઓય દસે
ઓછામાં શ્વાસ નહીં આવતો. હા? શ્વાસ નહીં આવતો.
ખબર પડે છે.
અરે પકડ કે હારી આ બાજુ પકડ, આ બાજુ પકડ.
લે, ભગવાન કરો કે પછી મારી
આ બાજુ પકડી રે તું.
પેલું તાર નોમું છે એમ કે છે.
કોનું છે લે?
નોમું છે એમ કે.
મારું નામ ચંબુ.
ચંબુ. પેલા તો ચોરી કોના ઘરમાં કરી તને કીધું નતું લે?
અલ્યા
આગેવાનના ઘરમાં.
ઉચાલી ગયું હતું.
હા ના, આગેવાનના ઘરમાં ચોરી કરી હતી. કીધું તો તને ભારે પડશે. હું ઠીસી ઠીસી.
અરે આગેવાન તમે બધા મારી વાત સાંભળો, બધી વાત સાંભળો. તમે એક હું એકલો કાફી પસાડી પસાડી મારો હતો. અલ્યા અમરો તમે અમરો શું અમરો.
મને હક લેવા દે.
અલ્યા પણ તમે લો કે હું પસાડી મારું પેલા તો તમે અમરો બધા.
હા ભાઈ હેડ.
તમે અમરો, સાઈડ તમે મારો.
સાઈડમાં જા.
કોઈ બુદ્ધિની અણી તો થવાય મિલકત ના ધણી.
પેલા મિલકત તો ધણી હમણાં હાલ કર્યું મને છોડા દે પેલા તો.
ઓ મોકો આલે હોય મને.
પાછા જુઓ કે એકલો ભાળે ના રે, એકલો ભાળે આગો રે. હું છે?
અલે યાર આ ભાઈને પગ શીખવું છે, બે પથ્થર જેવું છે યાર.
તું કહેતો હું એકલો હાલ.
અલ્યા એ તો ભૂલ થાય કો.
એ મારા ઇજ્જત હાથવાની હાકો. તમે શું મારા ઘરમાં શું ચોરી કરી હતી? હા, મારા ઘરમાં ચોરી કરવા નાથ્યા?
રાત અંધારી.
મારો ઇજ્જત હાથે મારજો.
તાણે
તું આ છોડ કાંઈ હું પસાડો તું જો.
નાથા એકલા મારશો?
હા હા.
મારી એક છો. અલ્યા.
અલ્યા, જો લે.
અલ્યા પકડ.
પંગો લઈ ગયો કૂતરા એવો તો હવે પડે હવે ગામમાં આપું નહીં.
પકડ પકડ પકડ.
મને તો માથામાં મેલી તો પકડો.
પડશે.
ઉભા રહો, ઉભા રહો. હે, આગેવાન હવે થાકી જાય છે.
કોફી જાય યાર.
મારી વાત સાંભળો, હવે આપણે એને ગોતવા જવાની જરૂર ના.
એ તો કેટલો માર્યો છે યાર.
મારવામાં તો આપણે
પ્રસાદ આલ દીધી છે એના.
તું તો ઝપકી યાર.
બધાય માર્યો હતો.
તાણા હું સમજી રહ્યો તમે તો યાર.
બળકી વાત હે.
ઉંદરડા જેવું કરો, ઉંદરડા બચ્ચા જેવું.
તારા મોબાઈલ લેવાના છે?
હોવે, હોવે.
તો હવે મારી વાત સાંભળો, જેનો હા, બધું અમો સર બધું મળી રહ્યું.
બે મોબાઈલ મારા છે.
એને મારે છે તો ફેરવાર આપણા ગામમાં આવવાનું ગમે નહીં.
પાક જ મૂકે ને તો ભૂલથી.
બરોબર, એટલે હવે આપણે એને પકડવો નહીં, એને જોવા જવું હોય જવા દે. આ બધાના મોબાઈલ કના હતા કહેજો પેલા.
મારા બે મારા છે.
બે તારા છે? હું વાત કરો છો? એટલે હો, જો આ બે તમારા.
અને એક મારો.
બે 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 મારા.
આ એક તમારો.
આ પૈસા નહીં હોવાના.
પૈસા મારા છે પાછા.
મારા ફોન. આહા.
આ બધા પૈસા મારા છે.
લઈ ગયું તો પડે.
આટલા બધા પૈસા.
10 રૂપિયા વાપરવા.
હેડ ન હોય યાર, આટલા જ ચીલ્યો. હડો હવે ઘેર થઈને હુઈ ગયો શાંતિ.
લે વાપરવા આલો પૂરા.
એ તો કાલા આવજે હાલે.
બાપો બાપો.